સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન વડે લોખંડની મહાકાય ગદર ચડાવતા સમયે ગદર ધડાકાભેર નીચે પડતા મકાનને ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
સુરતના નાના વરાછામાં ચીકુવાડી ખાતે તપોવન સ્કૂલ પાસે મેટ્રો કામની કામગીરી દરમિયાન ક્રેન ધડાકાભેર નીચે પડતા લોકોમાં દોડધામ મચી હતી. ચાર ક્રેનની જગ્યાએ બે જ ક્રેનથી ગદર ચડાવવામાં આવ્યું હતું, જેના કારણે આ ઘટના બની હોવાની શંકા સેવાઈ રહી છે. વજન વધુ હોવાથી ક્રેન ગદરને ઉચકી ના શકી અને ધડાકાભેર નીચે પડી હતી. ક્રેન એવી ધડાકાભેર પડી કે આસપાસના ઘરોને પણ નુકસાન થયું છે અને વાહનોને પણ નુકસાન થયું છે. જે મહત્વનું છે કે ગદર ચડાવવા ચાર ક્રેન જોઈએ ત્યાં બે ક્રેનની મદદ લેવાઈ હતી, તેના કારણે આ ઘટના બની હતી. ઘટના બનતાની સાથે જ મેટ્રો બ્રિજના સુપરવાઇઝર તેમજ કોર્પોરેશનના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. સમગ્ર ઘટનામાં જ્યારે ક્રેન પડી ત્યારે એક ડ્રાઈવર તેની નીચે ઊભો હતો અને તે દોડવા ગયો ત્યારે ઈજાગ્રસ્ત થયો હતો, તો તેને પણ તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જોકે મકાનમાં કોઈ રહેતું નહીં હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ મેયર તથા ડેપ્યુટી મેયર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમનું કહેવું છે કે ગુજરાત મેટ્રો રેલ સાથે આ અંગે સંકલન કરીને નુકસાનની ભરપાઈ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. આ ઘટના ખૂબ જ ગંભીર છે, જેને ગુનેગારો વિરુદ્ધ અસરકારક ધોરણે પગલાં લેવામાં આવશે.